આમ તો મિત્રો તમે બધા જાણો છો કે હાસ્ય સાથે સાથે મને થોડોક મારો ગાવાનો પણ સ્વભાવ, એટલે જ્યારે રાત્રિ દરમિયાન હું પાણી વાળતો તો ગાતો, મને મજા આવે એવું. અને મારા હેઠા પાડોશી પણ એક મોટી ઉંમરના મારા મિત્ર, એ પણ મારી હારે હારે હમા મારી હમા દાદ દે અને એ દેશી એક જ ઢાળના ભજનિયા ભબકાવતા હોય, એમાં અમે બે ગાતા હોય. પણ આજ જે આખી સિચ્યુએશન હતી એ અલગ હતી, કેમ કે હું અહીંથી ગાતો હતો ને એ જ્યારે અડધી રાત પછી ઓશિતાને એના અવાજમાં દર્દ આવ્યું અને જે ઓસમાણ મીર જેવું ક્લાસિકલ રીતે સૂફી ટચ આવ્યો, એ સાંભળીને હું ગોથું ખાઈ ગયો. મને એમ થયું આજ આ ઓશિતાનું કોઈ દી નહીં ને આ રાગ રાગણી. એટલે મેં ધીમે ધીમે પોસા પગે જઈને જોયું કે છે શું હકીકત એમ. તો હકીકતમાં મિત્રો કાંઈ નહોતું, પણ એમાં એવું થયું, એ નાકું વાળવા ગયા ને પગ લપસી ગયો, એટલે એનાથી થોડુંક ઢોરિયામાં પડાઈ ગયું અને જે ઠંડીથી બચવાના આપણી પાસે સાધનો હતા એ બધા પલળી ગયા હતા. એના કારણે મૂળ તો ગાયકીમાં સુધારો હતા, સમજ્યા? આમાં હતું.